ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, એમ કરતા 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 ઘણા દિવસ વીતી ગયા. એકવાર બન્યું એવું, વિશ્વામિત્ર મહારાજ પોતાના આશ્રમની અંદર યજ્ઞ કરતા હતા. એ જ સમયે મારીચ સુબાહુ આવીને યજ્ઞની અંદર હાડકા નાખતા હતા. હાડકા, માંસ, મદિર આ બધું પધરાવતા હતા. વિશ્વામિત્રને એમ થયું કે ભગવાનનો અવતાર થયો છે છતાંય ભગવાન આવતા કેમ નથી? એ સમયે વિશ્વામિત્ર કહે છે કે કોક લેવા જાય ને તો ભગવાન આવે. બસ એ જ સમયે વિશ્વામિત્ર દશરથ રાજાને ત્યાં જાય છે. વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની, બસહિ બિપિન શુભ આશ્રમ જાની.
વિશ્વામિત્ર મહામુનિ જ્ઞાની, બસહિ વિપિન શુભ આશ્રમ જાની.
જય હો. એ ગાધી તનય મન ચિંતા વ્યાપી, હરિ બિનુ મારહી નિશિચર પાપી.
ગાધી તનય મન ચિંતા વ્યાપી,
હરિ બિનુ મરહી ન નિશિચર પાપી. હરિ બિનુ મરહી ન નિશિચર પાપી. હરિ બિન નિશિચર પાપી. વિશ્વામિત્રના મનમાં ચિંતા વ્યાપી ગઈ છે કે ભગવાન કેમ આવતા નથી, અને ભગવાન આવે તો જ આ રાક્ષસો મરે. રાક્ષસોને મારવા માટે મારે પોતાને જવું પડશે. વિશ્વામિત્ર જાય છે દશરથ રાજાના અયોધ્યાની અંદર. અયોધ્યામાં જેવા આવ્યા, દશરથ રાજાને સમાચાર મળ્યા. એ સમયે વશિષ્ઠ બાપજીને પણ બોલાવવામાં આવ્યા. વિશ્વામિત્ર, દશરથ રાજા અને વશિષ્ઠ મહારાજ બંને ગયા છે, વિશ્વામિત્રનું સ્વાગત કર્યું છે. આપણે ત્યાં નિયમ હતો, કોઈ મહાપુરુષ આવે એટલે એનું સ્વાગત કરવા માટે બીજા મહાપુરુષને લઈ જતા. તો વિશ્વામિત્રનું સ્વાગત કરવા વશિષ્ઠ બાપજી અને દશરથ રાજા બંને જાય છે. અને પછી તો કથા એવી છે કે ધામે ધૂમે વાંચતા ને ગાતા વિશ્વામિત્રને લઈ આવ્યા, બેસાડ્યા આસન ઉપર અને પૂછ્યું કે ઋષિ, તમારે આવવાનું કારણ શું? વિશ્વામિત્રે કીધું કે અત્યારે રાક્ષસો બહુ હેરાન કરે છે ને, એટલા માટે રામ અને લક્ષ્મણને લેવા આવ્યો છું. રામ અને લક્ષ્મણને લેવાની વાત આવી એટલે દશરથ રાજાએ ના પાડી દીધી. કથા તો બહુ સરસ સરસ મજાની છે. વિશ્વામિત્રે જ્યારે કીધું રામ અને લક્ષ્મણને લેવા આવ્યો છું, બસ એ જ સમયે દશરથ રાજાએ ના પાડી દીધી કે હું મારા રામને નહીં આપું. વિશ્વામિત્રએ કીધું કે દશરથ, તારી પાસે હું આવ્યો છું, યાદ રાખજે, તારું કંઈક કલ્યાણ થવાનું છે એટલા માટે આવ્યો છું.
હું તારા દીકરાને લેવા આવ્યો છું, પણ સાથે સાથે તારા દીકરાનું પણ સાથે કલ્યાણ છે. એ સમયે વશિષ્ઠ બાપજી દશરથ રાજાને બાજુ ઉપર લઈ ગયા અને દશરથ રાજાને કહે છે વશિષ્ઠ, હે દશરથ, આ વિશ્વામિત્ર છે. વિશ્વામિત્રનો નિયમ છે, લઈ જાય એક અને દેવા આવે ત્યારે બે દઈ જાય. દશરથ રાજાને કઈ સમજમાં નથી આવતું. દશરથ રાજા કે આમ ખુલીને વાત કરો, કઈ સમજાતું નથી. તો કે જો એમાં એવું છે દશરથ, આ વિશ્વામિત્ર છે, વિશ્વામિત્ર જે લઈ જશે ડબલ કરીને આપશે. આનો અર્થ એવો થયો કે તારા દીકરા રામના જન્મ કુંડલીમાં આ વર્ષે લગ્નનો યોગ છે. હવે લગ્નની વાત આવે એટલે કોઈ ના પાડે ખરા? હે, તરત ને તરત દશરથ રાજા રાજી થઈ ગયા હો, મારા દીકરાની કુંડલીમાં લગ્નનો યોગ છે તો તો મારા દીકરાને મોકલું. મજાની વાત જો, દશરથ રાજા તરત તૈયાર થયા. દશરથ રાજા કહે છે વિશ્વામિત્રને, રામ અને લક્ષ્મણને લઈ જાઓ, પણ સાથે મારી ચતુરંગી સેનાને પણ લઈ જાઓ. બસ એ જ સમયે રામ અને લક્ષ્મણ પોતાના પિતાજીને ના પાડે છે, પિતાજી વિશ્વામિત્રની સાથે કેવલ ને કેવલ અમે જ જાશું.